પોરબંદરના શ્રી રામ સી સ્વીમીંગ ક્લબ દ્વારા સામુદ્રિક તરણ તાલીમ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં સમુદ્રમાં બેઝિક સ્વિમિંગ અંગે તજજ્ઞો દ્વારા તાલીમ આપવામાં આવી રહી છે. પોરબંદરના શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા દર વર્ષે રાષ્ટ્રીય સી સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધા પૂર્વે તેમજ શિયાળાના પ્રારંભે જ શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા સામુદ્રિક તરણ તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ દસથી પચીસ ડિસેમ્બર સુધીના પંદર દિવસ માટે સામુદ્રિક તાલીમ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં તજજ્ઞો દ્વારા તાલીમ આપવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં સભ્યો જોડાયા હતા.
શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ porbandar દ્વારા તારીખ દસ બાર બે હજાર પચીસથી પચીસ બાર બે હજાર પચીસ સુધી પંદર દિવસ સામુદ્રિક તરણ તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જે લોકોએ બેઝિક સી સ્વિમિંગ શીખવું હોય તેઓ આવી શકે છે. સવારે સાડા છથી સાડા આઠ અને બપોરે સાડા ત્રણથી પાંચ વાગ્યા સુધી સી સ્વિમિંગની ટ્રેનિંગ આપવામાં આવે છે. એ સિવાય આગામી સમયમાં યોજાનારી સ્વિમિંગ કોમ્પિટિશન અને ટ્રાયથ્લોનની પણ જેને તાલીમ લેવી છે તે લોકો પણ તાલીમ માટે આવી શકે છે. શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા તમામ સાહસવીરો માટે આ આયોજન કરવામાં આવેલ છે.
આ સંસ્થા દ્વારા આયોજિત સ્વિમિંગ સ્પર્ધા તેમજ ટ્રાયોથોનમાં ભાગ લેવા પણ તાલીમ આપવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.